लगी है खाना दो, भूख लगी है खाना दो। मैं तो देख चुका तुम जैसी तो पड़ जाती है फिर तुम।
કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ જો, કાંઈક થોડીક શાંતિ રખાય.
मैं सामने नहीं देख सकता, ठंड लगती है।
આજ શું છે? આજ શું છે?
આજે હોળી છે.
ધૂળેટી છે, તો તાર રમવા નથી જવું?
હેપી હોળી મિત્રો બધાને. અને મને લાગે તમે બધા અમારો વ્લોગ છે ને આ હોળીના બીજે દિવસે જોતા હશો.
નો નો, સાંજે મૂકી દઈશ.
આજે મૂકી દે?
યસ.
તો આ દિવસ માટે હેપી હોળી બધાને.
શું હે?
પેલા મેં બ્લોગ ચાલુ કર્યો હતો તો હું પેલા.
હા, તો મૂકી દે, મૂક અત્યારે.
એ તો મૂકી દેતા, જોઈએ કોના કોનો પેલા બે માંથી વ્લોગ મૂકે.
Okay okay.
તમે બેનો વ્લોગ જોતા આવજો. કિંજલ ચાવડામાં વ્લોગ આવશે, Komal Chavdaમાં વ્લોગ આવશે.
પણ બેયનો vlog અલગ અલગ.
મારો વ્લોગ જોવો હોય તો બપોરના.
બપોર તો થઈ ગઈ.
તો આજે મૂકીશ, બપોર નવું આવે.
બપોરના કેટલા, 12 વાગ્યા? મૂક હવે.
1:30 વાગે મૂકીશું.
અચ્છા, એવું છે.
પણ આજે મૂકીશ.
આજે તાર હોળી રમવા તારે ધૂળેટી રમવા નથી જવું?
અને મારે મુકાઈ જશે પછી તારો vlog જોવા બધાએ. હે?
તારે ધૂળેટી રમવા નથી જવું?
ના, thank નો, नहीं जाना है।
ક્યુ? ફાકી ખાવાની ખાલી, નહીં?
बाकी खाने का, चाय पीने का, खुश रहने का, मजे में रहने का, बिंदास की लाइफ।
બીજું કઈ?
આજે બાજરાનો રોટલો કરે ને, બાજરાનો રોટલો મેં શીખવાડ્યો હે.
હે, શું બોલ્યો?
મેં.
તો આજે ધૂળેટી છે અને બધાને છે ને ધૂળેટીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. અને જો તમે ધૂળેટીના દિવસે મારો વ્લોગ જોતા હોય તો છે ને કમેન્ટમાં બધાને વિશ કરી દેજો હેપી ધૂળેટી. મારા ફૂઈ આજે મને એમ કહીએ કે મને વ્લોગમાં લે, આજ હું એને વ્લોગમાં લઉં, જોઉં શું બોલે.
અમારે ખાવું હે, તું દાળ પકવાન લેતી.
દાળ પકવાન લેવા જાઉં?
હા, મને ભૂખ લાગી.
હું અને દાળ પકવાન લેવા જાઉં?
લે, મજાની વળી એવું કરે.
હું દાળ પકવાન લેવાનો છું. જેને ભૂખ લાગી ગયું હોય એ લઈ આવે.
મને ભૂખ
હું તો જો સિંગ ખાવું છું મસ્ત. તો અત્યારે આપણે નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, માથું ઓળવવાનું બાકી છે. આ જો. કઈ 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 હજી તારા ભાઈ ભાઈ.
નાયું હે કોણ હે? નાયા વગર નીકળી ગઈ હો, કપડા બદલાઈ નહીં ખાય.
અચ્છા, તે નહીં નાયું હોય. આ મને હે ને, મને જોઈને બધાને ખબર પડી જ જાય નાયું હોય.
હવે આ માથું પલાળીને હાથ પગ ધોઈને કપડા બદલાઈ.
આજે તને શું થયું તું?
દેખાય હે? આટલો જાડો થા હાથ થઈ ગયો, હું જાડી થઈ ગઈ ને આજે.
મધમાખી કરડી ગઈ એમ કહેવાય.
હેલો.
આ જો, મિની બ્લોગ બનાવે.
ભૂખ લગી હે?
भूख लगी है खाना दो, भूख लगी है खाना दो, भूख लगी है खाना दो, भूख लगी है खाना दो।
નહીં હે, નહીં હે, નહીં હે. ઓલું ઓલું રેપ, ઓલું ઓલું
सब मैं तो देख चुका, तू जैसी तो पड़ जाती है फिर तू।
ઓલું રેપ સોંગ આવે એ ગાતો, એને એ જ કહેવાય ને, શું કહેવાય?
અરે પીલિયા, તારું નામ છે નીલિયા, તું કર જો.
અરે વૈશાલી રેપ બોલ.
વૈશાલીનું સોંગ તું સાંભળીશ ને તને એમ થઈ જાય ઓહો.
कि हम सुबह उठते हैं, उठकर खाना खाते हैं, खाना खाकर स्कूल जाते
કે હમ બ્રશ ભી કરતે હૈ.
सीधा सो जाते हैं।
તારું નામ છે ડાબી, ખાવું છે ને પંજાબી.
और दूसरे दिन उठकर वापस वही करते हैं।
અત્યારે બે હે ને જમવાનું લેવા જાય છે.
जाता है, चलो हम गाड़ी लेकर निकल जाते हैं, खाना लेकर।
જમવાનું જમવાનું. માર લે, માર લે, હજી બે ત્રણ. અત્યારે હે ને એ બે જમવાનું લેવા જાય છે. તો હું તું ન્યાથી આમ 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 કરસ, ન્યાથી ઊભી ઊભી આમ આમ કરે.
ટાટા, બાય બાય.
ચલો નીકળો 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 નીકળો, હાલો હાલો.
મમ્મી, આના કેમ હોય? હાલો, નવું ચાર્જિંગ.
નીકળો નીકળો સીધા, ચલો ચલો. અત્યારે એ બે છે ને જમવાનું લેવા માટે ગયા છે. આજે ધૂળેટી જેવું આજે કંઈ છે જ નહીં, કેમ કે પપ્પા નથી એટલે અને મજા જ નથી આવતી જરાય. એટલે ધૂળેટી અમે આજે રમ્યા જ નથી, કંઈ કર્યું જ નથી. અને ગાડીમાં થોડાક સ્ક્રેચીસ કોકે પાડી નાખ્યા છે. I think ભાઈનો વ્લોગ આવી ગયો હશે, એમાં છે ને બધું છે જ, કેવી રીતે કર્યું છે. અમુક લોકો હોય ને કે જે સક્સેસ ન જોઈ શકતા હોય, એ લોકોએ કર્યું હોય. કંઈ વાંધો નહીં, થઈ જશે. ભાઈએ વ્લોગ પણ મૂક્યો છે અને એનો વિડીયો પણ મૂક્યો છે, શોર્ટ વિડીયો. તમે બધાએ લગભગ તો જોઈ જ લીધો હશે. તો ભાઈને એ લેવા ગયા હતા, જમવાનું લેવા માટે ગયા હતા. અત્યારે આવતા રહ્યા છે ને જો તમને બતાવું શું લેવા છે એ બતાવી દે, તું બતાય.
આ એક ક્રંચ બાઇટ્સ છે અને જે તમે ખાઓ ને તો તમને બહુ મજા આવે. અને એડવર્ટાઇઝના કોઈ બી પૈસા નથી આપ્યા, પણ મારું ફેવરેટ વસ્તુ છે.
એને બહુ ભાવે.
એક નંબર છે.
અત્યારે જો વેજ બિરયાની છે અને પનીર છે. અત્યારે બધાએ જમી લીધું છે ને બધાએ છે ને પનીર મંગાવ્યું હતું, કેમ કે બધાને પનીર ભાવે, એટલે મને નથી ભાવતું એટલે મેં નહોતું ખાધું. અત્યારે હું ખાઉં છું આવું કંઈક. આને શું કહેવાય તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. આમાં છે ને મેં ચટણી નાખ્યું છે, મીઠું નાખ્યું છે. મને બહુ જ ભાવે છે. તમને જો એનું નામ ખબર હોય ને, આ ફ્રૂટ છે, ફ્રૂટ જ કહેવાય, ફ્રૂટ છે, ફ્રૂટ છે. તમને જો આનું નામ ખબર હોય ને તો ફટાફટ કોમેન્ટ કરી નાખજો. તો હું છે ને થોડીક વાર સૂઈ ગઈ હતી અને સૂઈ ઉઠીને તો જોયું ને તો કેટલા 5:30 વાગી ગયા.
આટલા બધા વાગ્યા લગી હું સૂતી રહી બપોરે. આ જો હું હમું જો.
વિડીયો આવે મસ્તીનો એક.
કોનો?
વૈશાલી.
મારો? Thank you.
Vaishali બેન.
Thank you મારો વિડીયો મૂકવા માટે.
તારો વિડીયો તો મૂકું છું રોજ.
હજો મારા માસી આવ્યા.
ચા પીવા આવી છું, ચા.
चाय पीना, चाय नहीं, वो क्या कहते हैं, सब कुछ रखते हैं. હમણાં તમને બધાને બતાવું શું કહેવા માંગુ છું. તો જો અત્યારે છે ને બધા જમવા, જમવા તો ન કહેવાય, અને શું કહેવાય માસી?
ખજૂર ખાવા આવ્યા બધા.
ખજૂર ખાવા આવ્યા હે. અને આવો કંઈક રિવાજ હોય, શું હોય રિવાજમાં?
આ શું હોય?
હા, એકબીજાના ઘરે જમવા ખજૂર ખાવા માટે જાય ને એવું કંઈક ન હોય? એકબીજાના ઘરે ખજૂર ખાવા જાય ને એવું કંઈક હોય, પણ મને નથી ખબર શું હોય ઈ. ખાલી એટલી ખબર હે કે એકબીજાના ઘરે ખજૂર ખાવા જાય. જો બધા બેઠા હે. ઓય, તાર નથી ખાવાનું?
આવું આવું હમણાં.
હાલ હાલ, આમ નીચે બે. આને જો ઝૂમ કરું, ઝૂમ. તારી ઉપર ઝૂમ કરું.
ચા
ઉપર દેખાય જો અહીંયા.
ન બનાવતી, બે જાય.
હમું નહીં જોવાનું હો. જો, અત્યારે છે ને બધા ખજૂર ખાય છે, તો આપણે ખજૂર ખાઈ લઈએ અને પછી મળીએ. તમને કોઈને આની ખબર હોય ને કઈ તો મને કહેજો, જણાવજો. મને તો નથી ખબર, પણ તમને ખબર હોય ને તો કહી દેજો. હા, જો મારા માસીએ મને શું આપ્યું? આવું આપ્યું.
આ પહેરવાનું હોય ડોકમાં.
તમને ડોકમાં આવી ગયું જો.
આ પહેરવાનું હોય, પેલો પહેર ખબર પડે.
આને શું કહેવાય કોમેન્ટમાં કહી દેજો બધાય. આલે વૈશાલી, હાથમાં પહેરી લે અને હે ને આખો દી ખાધા રાખજે. પૂરું કરી નાખજે. મને નહીં, મને નહીં, મારા વાળ છૂટા હે, બગડે ખાલી ખોટું. અચ્છા, આને શું કહેવાય ને એ કોમેન્ટમાં કહી દેજો. હેડ બતાવી ઓલું ખોલ તો તારું. તારું ખોલ તો ઓલું. જો મિત્રો, તમને એક એના વિડીયો બતાવું. વૈશાલીબેન તો એમ કહેતા હોય ને તમે બધા કહો ને તો એ બોલી લે.
પોલીસ નહીં, આ તો તાર જાઓ હવે.
જો વિડીયો બતાવું તમને એનો, જવાની મજા આવશે. ઈ નહીં, ઓમ બતાવું. રેપ સોંગ ગાતો ગાતો.
તું ગા એકવાર.
એ ગ ગ.
એવું ન ગવાય. તમે બધા હાંજે કેવું કર્યું હતું?
ના, કંઈક બીજું ગા, બીજું કંઈક બીજું ગા. અમે તો સવારમાં ઉઠીને બ્રશ કરી. જો એનું બતાવું.
આ જા ગાઈ હે, જા ગાઈ હે.
વૈશાલીબેન ઉઠી ગયા અને જોયું અત્યારમાં ખાલી એક રેપ સોંગ ગાઈ ને તમે ખાલી સાંભળો. હું સવારમાં ઉઠી ગઈ છું ને મેં બ્રશ કર્યું નથી, તો તમે બધા મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું તો જરૂરથી કરજો. ચેક. બપોરે સ્કૂલેથી આવે ને બેન થાકી ગયા હોય એટલે હુઈ જાય.
લાગે નહીં ભાઈ.
નહીં ધોવાનો. જોયો, મારા બેન સવારે સ્કૂલેથી આવી ગયા છે ને બપોરે આવીને જમીને સુઈ ગયા. જોયો ચેક.
એલા વૈશાલી ગઈ, ઈ તો આવ્યું જ નહીં, ઈ જોવું છે અમારે.
ઈ જવા હાટુ આ બ્લોગ જોવો પડે.
કલર અડાડ્યો તો.
જો મારા પપ્પાને હે ને મારા માસીની પેલા બહુ રમતા ને હોળી, એટલે હે ને કલર લગાવી દીધા મસ્ત. જો
મેં તો કલર ચડાડ્યો.
હોળી રમ્યા નહીં. પેલા માસી ને મારા પપ્પા હે ને બહુ હોળી રમતા, એટલે હે ને આમ બધા જોવા આવતા સ્પેશિયલ.
આખી શેરી.
આખી શેરી હોય ને બધું ભેગું થઈ જતું આમ, એવી રીતે રમતા. એટલે હે ને આજે માસી એ પપ્પાના ફોટામાં કલર લગાવી દીધો છે. તો સારું ચાલો, હવે આપણે અહીંયા વિડીયોને પૂરો કરીએ છીએ. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં કહેજો કે નાના વિડીયો બનાવવું કે પછી મોટા વિડીયો બનાવવું, એટલે 13-14 મિનિટના બનાવવું કે પછી 9-10 મિનિટના હોય એવી રીતે બનાવવું.
કલાક કલાકના વિડીયો બનાવી, કલાક કલાક.
કોમેન્ટ કરી દેજો બધા. એક આને હક નહીં થાય, આને ઇગ્નોર કરી નાખજો બધાય. અને સારું ચાલો, હવે આપણે પૂરો કરીએ છીએ અને કોમેન્ટમાં કહેજો કે નેક્સ્ટ વ્લોગ શેનો બનાવવું. બધાને બાય બાય.